28/3/2026 ચૈત્ર મહિનાની અંજવાળી દસમ, ચૈત્ર સુદ દસમ અને શનિવાર, તે દિવસે આપણા કાર્યની શુભ શરૂઆત થાય. ભગવાન દ્વારકાધીશ અને નાગેશ્વર જ્યોતિર્લિંગના મંદિરે આપણે નૂતન ધ્વજારોહણ કરી, એની મંદિર શિખરે ધજા ચડાવી અને આપણા કાર્યની શુભ શરૂઆત કરીએ. અને મહાન વક્તા જે શિવ કથાની અંદર અત્યારે વિશ્વની અંદર જેમનું પહેલા નંબરનું સ્થાન છે એવા ગિરિબાપુના વરદ મુખે, શ્રીમુખે આપણે તારીખ 29/3/2026 એટલે ચૈતર સુદ અગિયારસથી શરૂ કરી અને 6/4/2026 સુધી શ્રી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથા એનું આપણે પિંડારા મુકામે આયોજન કરીએ છીએ. આયોજન 9 દિવસનું છે અને બે સત્રમાં, કારણ કે ગિરિબાપુની કથા છે એ લગભગ મેં જ્યાં સુધી જોયું છે ત્યાં સુધી એક સત્રની હોય, પણ જ્યારે આ વાત એમની પાસે ગઈ હશે ત્યારે એમને પણ રાજીપો થયો હશે અને એમણે આ બે સત્રની શિવકથા એટલે બપોર પહેલા અને બપોર પછી બંને ટાઈમની શિવકથા પિંડારા મુકામે.